હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. Welcome to Narara. હવે આપણે અંદર દરિયાઈ જીવસૃષ્ટિ જોવા માટે જશું.
अभी 10-12 दिन पहले फिर मुझे बोला कि यार इधर तो बोला वो तो पाइपलाइन यहाँ पर खुदाई हुई सब, ठीक है।
રિટર્નમાં સ્ટાર માછલી. ઢોંગીલી માછલી.
એનું આવી ગયું, મોજલ જેવી લાગી.
હાલો મિત્રો, આપણે કડેચલો જોવા મળ્યો છે. આ પાણીમાં જોઈ શકો છો, પાણી બહુ તાજું છે એટલે આપણે જોવા જલ્દી મળી રહેશે. એના માટે આપણે થોડીક રાહ જોવી પડશે, કારણ કે આ પાણી બધી આમ જતું રહીએ ને.
બતાવ ભાઈ બધાને. થોડોક ખતરનાક છે એટલે
બટકું.
કોઈને બતાવવાનો થાય છે. હાલ ભાઈ, બતાવી દે હવે બધાને. જુઓ કઈ રીતે પકડી લીધો એને. પાણો પકડી લીધો, ગુસ્સે થઈ ગયો એટલા માટે. આપણે પાછું એને છોડી દઈએ નિરાંતે. હાલો મિત્રો, આપણે આ રેડ કળેચલો છે, બીજો જોવા મળ્યો. આમાં આંગળી આવે એટલે પૂરું. ફોટો વાળો ને. હાલો પાછું. મોજા હે ને, લઈ તો.
આટા ભેગા ના હો.
લઈ તો, મોજા હે ને. કલર ફેંકશે.
ના, નહીં ફેંકે કદાચ. રાખો તો પાણીમાં રાખો તો આપણે પાણીમાં રાખીને જોઈ લઈ.
વિડીયો જો ચાલુ. જો કલર ઉડાડે, દેખો.
મૂકો મૂકો.
હે, જો કલર ઉડાડે. વિડીયો જ લેશે જો. પાણી કાઢે આવો.
મને ના ચોટી રહેતું, બીજું કાંઈ નહીં.
આ વિડીયો લે. જો પાણી ઉડાડે, આ પાણી ઉડાડે, એટલે કલર નથી ઉડાડે.
આને ગારો ખાધો નથી, બીજું કાંઈ નથી.
જો કલર ઉડાડ્યો, ઉડાડ્યો ને.
પાણી પાણી વીડિયો આવે આનો. એને થોડોક શ્વાસ લેવા દ્યો.
ફોટો પાડ.
એ દરમાં ગયું.
હવે પૈસા હા દઉં.
એ ભટકું નહીં ભરે ને. અંદર ઓલી સાઈડ મોટું હોય એનો બાપ હે.
રૂચ્છા વાળો પડે એટલો ફરતી કો રૂચ્છા આપણે આવા. જો હવે કારે બે પૈકડા
આમ હરખું બતાવો, આમ
હાથમાંથી ભાગીને જતો રહીએ.
નાંગા દેખાડો ના નાંગા
નાંગા તો મને કેવો ખતરો હોય આનો ખબર નથી.
કાળા હે. અહીંયા આમ પકડીને પછી આમ આમ કરો તો ઊંધો.
વિડીયો ચાલુ.
હા
માથે રૂચ્છા વાળો પડે એટલો. હવે આપણે આને જવા દઈ પાણીમાં. હાલો, આને પાણીમાં મૂકી દીધો આપણે. અને પછી આપણે નીચે અહીંયા બીજો પડેટલો જોવા મળે હે, એ બહુ મોટો છે, આપ જોઈ શકો છો. બહુ ખતરનાક છે. પકડવા માટે મારે કંઈક હેલ્પ માટે કંઈક લેવું જોશે, નહીંતર એ ભાગી જશે. હાલો, બહુ તાકાત વાપરે છે, તાકાત.
ઓય, આ તો કલાક કલર. અહીંયા મચ્છી પકડતો
હાલો, જોયો તાકાત વાળો છે આ. હમણાં નીચે મૂકીશ એટલે જોજો એ સ્પીડ પકડશે. આવી જાવ તો ભાઈ આ બાજુ નહીં, પાણીમાં રાખો એટલે એનો વ્યૂ સારો આવે. હાલો, જોજો ભાઈ જાય. જોયું જોયું, 108ની સ્પીડ પકડી.
ઊભા કરી.
જોજો એને, જોજો.
જવા દઈએ, હાલો એને હવે. ફુલાવામાં જો આજી વખતે એકદમ તમને જોવા મજા આવશે. એના કાંટા જોવો, જો અવાજ સાંભળો, એના દાંત જોવો, આંગળી આપો એટલે પૂરું જ થઈ જાય.
આમ બતાવો, આખો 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 આખો, ઓમ ઓમ ઓમ, આખી માછલી.
એકદમ નાની માછલી, કાળી કાળી માછલીનો ઘેરો જોવા મળ્યો. બસ યાર, પાણી બહુ ખખડાવ ખખડાવ નહીં કરવું. જો એનો કેવો ઘેરો, બ્લેક એકદમ. કેમ છે? જુઓ, જોઈ શકો છો આપ.
પકડો બે ખાલી પકડો.
ના, એ હાથમાં ના આવે ને. એકદમ નાની ઢોંગીલી માછલી છે. અવાજ જુઓ. આને પાણીમાં મૂકીશ એટલે હમણાં જતી રહેશે. જોજો, જો જતી રહી, એકદમ ભાગશે. ચાલ ઢોંગ કર.
ઓલી મારી પાસે આમ જ નીકળી રહી યાર.
Puffer fish, puffer fish.
લાવો. હાલા ચડી જા કે નહીં ચડી જા?
જોવો, આ ચડવા માટે, સેલ્ફી પાડવા માટે કેવી મહેનત કરી રહ્યા છે. વાહ,
સ્વેટર કાઢવા દો, સ્વેટર કાઢવા દો.
લાલ કળચલો. અચ્છા, લાલ કળચલો. નાંગા એના બહુ મોટા.